બોલો જગન્નાથ ભગવાન કી જય.
અરે નથી.
મોંઘવારી કેવી છે સાહેબ?
તમને 1100 ની આપવાની હતી.
મોંઘવારી તો અમને નડે ને મારા.
18-20 લાખ રૂપિયાનો ખર્ચો છે.
મોંઘવારી તો અમને બી નડે ને મારા ભાઈ.
હવે ફોટો લઈ લો.
શેઠ જગતના નાથમાં આવે.
જય જગન્નાથ ભગવાન કી
જય ભાઈ.
શેખ નહીં ભાઈ, પેલા જોઈ લો. જોશો નહીં એ બાજુ.
કેટલો નસીબદાર છે કે 100 રૂપિયા
Thank you. લઈ લો, તમારે લેવાના, હું આલવાના.
નહીં તો મને ખબર છે.
જગદીશ
જય.
જય રણછોડ.
જય રણછોડ.
બોલો જગન્નાથ ભગવાન કી જય. તમામ પાટણ શહેરીજનોને વિનંતી, ચાલુ સાલે ભગવાન જગન્નાથની 143મી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલુ રહી છે. આજે અમારો ચોથો દિવસ છે પૈસા કલેક્શન કરવાનો. બીજું કે ભારતની આ ત્રીજા નંબરની રથયાત્રા, પહેલો નંબર જગન્નાથપુરી 153મી રથયાત્રા, અમદાવાદ 148 અને પાટણ 143. તમામ વેપારી ભાઈ બહેનોનો સાથ સહકાર સંપૂર્ણ મળે છે. તમામનો હું આભાર માનું છું. અને અમે આવીએ ફારો લેવા તો ઉદાર હાથે ફારો આપવા વિનંતી. બોલ જગન્નાથ ભગવાન કી જય.
રાજા
રણછોડ કી.